શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે, એનું નરેન્દ્ર દામોદર નામ છે રે, એનું નરેન્દ્ર દામોદર નામ છે રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. માતા હીરા તે બાના લાડલા રે, પિતા દામોદર દાસના તારલા રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. જેણે અયોધ્યા મંદિર બનાવ્યું રે, જેણે દુનિયામાં ડંકો વગાડ્યો રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. જેણે ચંદ્રયાન નિર્માણ કરાવ્યું રે, જેણે સફળ કર્યો ભારત દેશને રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. એવા આતંકીને જેણે માર્યા રે, મિશન સિંદૂર નામ એનું આપ્યું રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. જેણે સિંદૂર આજ છીનવાઈ ગયું રે, જેનું સિંદૂર આજ છીનવાઈ ગયું રે, એના સિંદૂરનો બદલો આજ વાળ્યો રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. માતા બેનો આજ હરખાય છે રે, એની વારે ચડ્યો છે એનો વીરલો રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. જગત આખાના ગુરુ બની ગયા રે, જેની કૂટનીતિઓ વખણાય છે રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. સૌ ભારતવાસી સાથ એમને આપજો રે, આખા ભારતમાં થયો આવો વીરલો રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. માતૃભૂમિની કાજે તમે લડજો રે, હળી મળીને ભેગા સૌ રહેજો રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. આખા દેશની તે નારી તમે જાગજો રે, જરૂર પડે તો લક્ષ્મીબાઈ બનજો રે, એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે.
એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે, એનું નરેન્દ્ર દામોદર નામ છે રે. એવો હીરો પ્રગટ્યો ગુજરાત મારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.